દેશવાસીઓ, ફરી એકવાર તૈયાર થજો, કારણ કે ઠેર ઠેર વિસ્તારોમાં નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. દેશના અનેક રાજ્ય ઉપર ભયંકર તોફાની વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સતત હલચલ અને નવા નવા વાવાઝોડા, સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત તીવ્રતાવાળા ફરીથી ઘેરાવા સક્રિય બનીને પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાના વિસ્તારોથી લઈને અરબ સાગરના તટીય વિસ્તારો સુધી સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને હાઈ પ્રેશર અને લો પ્રેશરવાળી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી પૂર્વીય ભારતના સંપૂર્ણ વિસ્તારો સુધી કમોસમી વરસાદ અને માવઠાનો નવો સંકટનો મોટો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. જેની અસરોને લઈને આજની રાત્રિથી શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથે સાથે હૈદરાબાદના પંથકોથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને ઢાકા, ધાનબડના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ઉથલ પાથલને આકાશ પાતાળ એક થતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે રાત્રિ દરમિયાન માવઠાની ભયંકર અસરો આ સંપૂર્ણ વિસ્તારોમાં વધતી જોવા મળવાની છે. ઘોર અંધકાર રૂપી વાદળોની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે ફરીથી વરસાદ આ વિસ્તારોમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. સાથે જ આવી રહેલા હવામાન અને વાતાવરણની અંદર મોટા પલટાવને લઈને અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હવાનું મજબૂત દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સક્રિય બનતી નવી લો પ્રેશરવાળી મજબૂત સિસ્ટમ હવે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તેવી જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં જે અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતું હોવાને લઈને ગુજરાતના ઉત્તરીય ભાગોના વિસ્તારથી કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર એકાએક મોટો વાતાવરણની અંદર પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. સાથે જ ગુજરાત ઉપર પવનની ઝડપોની અંદર એકાએક મોટો બદલાવ થતો હોય તેમ તોફાની પવનોની તીવ્રતા કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર હવેથી વધઘટ થતી જોવા મળી રહી છે અને સામાન્ય પવનની તીવ્રતા કરતાં ગુજરાતમાં 30થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની અવરજવર હવે ગુજરાતમાં વધી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે.
પૂર્વીય ભારતના વિસ્તારોમાં લો પ્રેશરનું મજબૂત દબાણ અને દક્ષિણીય ભારતના વિસ્તારોમાં લો પ્રેશરથી હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો લંબાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું દબાણ દિવસે ને દિવસે પોતાનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોની ગતિવિધિઓને લઈને દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિથી તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે, જેની અસરોને લઈને ગુજરાતનું હવામાન પણ પલટાતું જોવા મળી શકે છે. ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ હવેથી વધતો જોવા મળવાનો છે, જેમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી, તો રાજ્યની અંદર બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ પણ વધતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંતોના મતે આ વખતનો ઉનાળો દેશ માટે અત્યંત ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે અને જેની અસર ગુજરાતની અંદર પણ જોવા મળવાની છે. હાલ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર 27 ડિગ્રીથી લઈને 33 ડિગ્રી અને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની અંદર રાજ્યની અંદર 43થી લઈને 45 ડિગ્રી સેલ્સિયસ એટલે કે ભયંકર ગરમી પડતી રાજ્યની અંદર જોવા મળી શકે છે અને ઉનાળો બરાબરનો તપતો હોય તેવો પણ માહોલ આગામી દિવસોમાં જોવા મળવાનો છે. જે રીતે ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે સિસ્ટમના મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે, જેની અસરોને લઈને સિસ્ટમનું દબાણ અને સિસ્ટમની દિશાઓ બદલાતી હોવાને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ આગામી 5 દિવસોમાં કંઈક નવાજૂની થવાને લઈને મોટા પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યા છે. આમ ગુજરાતનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને ગુજરાતમાં પણ ડબલ ઋતુની હળવી શરૂઆત હવેથી જોવા મળવાની છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી શકે છે, જેમાં કચ્છ, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા હવેથી ભારે જોર અને અસર દર્શાવતી જોવા મળી શકે છે, જેની ગતિવિધિઓને લઈને સંપૂર્ણ કચ્છના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્ર અને ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. અને સિસ્ટમનો ઘેરાવો જે રીતે તમે લાઈવ જોઈ શકો છો કે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવીને કરાચીના વિસ્તારથી લઈને કચ્છના ક્ષેત્રોની અંદર અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું તીવ્ર અસર દર્શાવી રહી છે. આમ સિસ્ટમની અસરને લઈને કચ્છના હવામાનની અંદર પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ કચ્છની અંદર રાપરના ક્ષેત્રોથી લઈને ગાંધીધામનો વિસ્તાર, ખાવડના વિસ્તારોથી બાડેલી, માંડવીના પંથકથી નળિયા અને લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઓચિંતાના પલટાવની નવી નવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે અને કચ્છનું સંપૂર્ણ હવામાન પલટાતું હોય તેમ ઓચિંતાના મોટા પલટાવ કચ્છ ઉપર તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી શકે છે. આમ 22 ડિગ્રીથી લઈને 24 ડિગ્રી અને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 25 ડિગ્રીથી 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ભયંકર ટેમ્પરેચર અનેક વિસ્તારોમાં કચ્છની અંદર પોતાનું જોર દર્શાવતું જોવા મળી શકે છે.
આમ કચ્છના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વાદળોના મજબૂત ઝુંડ ફરીથી ઘેરાતા જોવા મળી શકે છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે તોફાની પવનોની ગતિવિધિઓ અને સિસ્ટમની અસરોના પગલે હલચલ વધતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર ઉપરથી અત્યારે બે મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવા પસાર થઈ રહેલા જોવા મળી રહ્યા છે અને મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવાને લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયા, જામનગરના પંથકથી મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાણવડના વિસ્તારોની અંદર, સાથે સાથે પોરબંદરના ક્ષેત્રોથી જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના પંથકથી લઈને મોરબી, ચોટીલાના વિસ્તારથી બોટાદ, જસદણ, ગોંડલ અને રાજકોટના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની આગાહી સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનને લઈને દર્શાવવામાં આવી છે. આમ 22 ડિગ્રીથી 24 ડિગ્રી અને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીના ભયંકર મોટા પલટાવની આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે અને સૌરાષ્ટ્રની અંદર પણ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઓચિંતાના પલટાવની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જોકે દક્ષિણીય ગુજરાતના ભેજયુક્ત હવામાનવાળા વાતાવરણની અંદર પણ ધીમી ગતિએ ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે અને ઓચિંતાના મોટા પલટાવ આવવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમના મોટા દબાણને લઈને વાપીના વિસ્તારથી સાપુતારા, આહવા, વનસાડા, બિલીમોરા, વલસાડના ક્ષેત્રોની અંદર અને નવસારીના ભિન્ન ભિન્ન પંથકોથી સુરત, બારડોલી, વ્યારાનો વિસ્તાર, તેવી જ રીતે કોસંબાના વિસ્તારથી લઈને વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી દહેજના ક્ષેત્રોની અંદર અને સિનોરના વિસ્તારથી કરજણનો વિસ્તાર, જાંબુસરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવની આગાહી દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. આમ આ સંપૂર્ણ વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે 25 ડિગ્રીથી લઈને 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે અને વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો પણ અસર દર્શાવતો જોવા મળવાનો છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના આ હવામાનની અંદર પણ પલટાવની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ટેમ્પરેચર 23 ડિગ્રીથી 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું રહેવાની આગાહી કરવામાં આવી છે. જેમાં ખંભાત, વડોદરા, નડિયાદથી લઈને ધોળકાના ક્ષેત્રોની અંદર, અહેમદાબાદના વિસ્તારથી લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદયપુર, બોડેલીના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે અને સિસ્ટમની ભારે અસર અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વાતાવરણમાં ઠંડી અને ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે. આમ ડબલ ઋતુનો તીવ્ર અહેસાસ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની સાથે ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
ઉત્તરીય ગુજરાતના સરહદીય વિસ્તારો અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે નવી નવી સ્ટ્રફ લાઇન, શિયર ઝોન અને મજબૂત સિસ્ટમના ઘેરાવાને લઈને આવનારી 24 કલાકની અંદર ગુજરાતમાં મોટા પલટાવ જોવા મળી શકે છે. નવી લો પ્રેશર, હાઈ પ્રેશર અને હાઈ પ્રેશરના તીવ્ર ઘેરાવા ગુજરાત ઉપર મંડરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભયંકર માવઠું, ગરમીની સાથે ઉનાળાની તીવ્ર અસરો પણ હવેથી ગુજરાતમાં જોર પકડતી જોવા મળી શકે છે.